દલિત અત્યાચાર तख्त बदल दो, ताज बदल दो, जो सरकार निकम्मी है।
ધોરાજી તાલુકાના જમનાવડ ગામના દલિત મહિલાની એટ્રોસિટીની ફરિયાદમાં તટસ્થ તપાસ કરવામાં આવે અને જવાબદારો આરોપીઓની તાત્કાલિક અટકાયત કરવા માટે દલિત સમાજ દ્વારા આવેદનપત્ર પ્રાંત અધિકારીને પાઠવવામાં આવ્યું. તારીખ 8/1/2024ના રોજ જમનાવાડના ગામના દલિત મહિલા પારુલબેન રાઠોડ તેમના સાથે ધોરાજીથી જમનાવડ પોતાના ઇકો કાર સાથે આવી રહ્યા હતા, ત્યારે બે વ્યક્તિ નામજોગ અને અન્ય 20 જેટલા લોકોએ હુમલો કરી અને છેડતી કરી, અપમાનજનક બોલીને હુમલો કરી. આ બનાવને લઈને મહિલાએ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવનાર પીએસઆઈ રાખોલિયા પાસે ફરિયાદ દાખલ કરવામાં આવી, પણ 2 દિવસ મહિલાને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવા માટે ધક્કા ખાવા પડ્યા હતા બાદ અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી ત્યારબાદ ફરિયાદ દાખલ કરાઈ હતી. આ ફરિયાદ દાખલ કર્યા બાદ પણ હજુ સુધી આરોપીને પકડવામાં આવ્યા નથી અને આ બનાવને લઈને આહીર સમાજ તથા ભરવાડ સમાજની જમનાવડ ગામમાં મિટિંગ બોલાવીને આ ફરિયાદ ખોટી છે ત્યારબાદ વયમનુષ્ય ઊભું કરી ત્યારે આજરોજ ધોરાજી પ્રાંત કચેરીએ દલિત સમાજનો આખો એકઠો થયેલ અને આ દલિત મહિલાની ફરિયાદ અનુસાર આ બનાવમાં જમનાવડ ગામમાં જે લોકો દલિત સમાજની મહિલાની ફરિયાદને ન્યાય તાત્કાલિક મળે અને દલિત સમાજની બહેન ઉપર હુમલો કરનાર વ્યક્તિઓને તાત્કાલિક પકડવામાં આવે અને કડકમાં કડક સજા થાય તેની માંગણી અનુસંધાને આ દલિત સમાજ એકઠો થઈ ધોરાજી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું અને જો આગામી સમયમાં ન્યાય નહીં મળે તો જલદ આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ દલિત સમાજ દ્વારા કરવામાં આવી હતી.
આજરોજ અમે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ ધોરાજી દ્વારા પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપી ગઈ તારીખ 8ના રોજ જમનાવડ ગામના અમારા દલિત મહિલા પારુલબેન રાઠોડ ઉપર થયેલ હુમલાની વિરુદ્ધમાં અને એની થયેલ છેડતીની વિરુદ્ધમાં 2 દિવસ સુધી પોલીસે ફરિયાદ ના લીધી. ત્રીજા દિવસે ગુનો દાખલ થયા પછી ગામના સરપંચ દ્વારા ગામના આહિર સમાજ અને ભરવાડ સમાજને ઉશ્કેરી દલિત સમાજ વિરોધી વાતાવરણ ઊભું કરી પ્રાંત અધિકારી સાહેબને ખોટી રજૂઆત કરી કે દલિત લોકોએ ખોટી ફરિયાદ કરી છે, એની વિરુદ્ધમાં આજે આવેદન પત્ર આપ્યું છે. અમારી માગણી છે કે તાત્કાલિક આરોપીઓને અટક કરવામાં આવે અને નમૂનારૂપ કાર્યવાહી કરવામાં આવે, અન્યથા સોમવારે અમારા સમાજ દ્વારા સમસ્ત ધોરાજીને બંધ રાખવામાં આવશે.
યોગેશભાઈ ભાષા, સામાજિક અગ્રણી, ધોરાજી. ગઈ તારીખ 8ના રોજ જમનાવડ ગામે અનુસૂચિત જાતિની દીકરી ઉપર જે હિચકારો હુમલો અને છેડતી જેવો બનાવ બન્યો હતો, આ બનાવની વિરુદ્ધમાં પોલીસે જે કાર્યવાહી કરવામાં ઢીલ રાખી હતી અને સાથે સાથે ગામના સરપંચ દ્વારા લોકોને ઉશ્કેરણી અનુસૂચિત જાતિના લોકોની સામે સામ સામે આવી જાય એવો પ્રયત્ન કર્યો છે, જેના વિરુદ્ધમાં આજે અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. જો આવેદનપત્ર આપ્યા પછી પણ પોલીસની કાર્યવાહીમાં ઢીલ રહેશે અને જવાબદારો વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે ધોરાજી બંધ આપવાનું એલાન આપશું. છતાં પણ જો આગળ કોઈ કાર્યવાહી નહીં થાય તો જરૂર પડે જે સમય હશે એ પ્રમાણેના એકદમ જલદ કાર્યક્રમો આપવા માટે પણ તૈયાર રહીશું.
તમારું નામ?
મારું નામ રાઠોડ પારુલ મુકેશભાઈ. હું ગામ જમનાવડમાં રહું છું. રાતે 8 તારીખના રાતે મારી સાથે આ બનાવ બનેલો છે. જ્યારે આ બનાવ બનેલો ત્યારે મેં પોલીસને ફરિયાદ કરેલી હતી. 11:28 મેં પોલીસ સ્ટેશને મેં કોલ કરેલો કે મારે આવી રીતના પ્રોબ્લેમ થઈ છે તો તમે લોકો આવો. તો એ લોકો આશરે 1 વાગે આવ્યા. તો 1.5 કલાકની અંદર મારી સાથે ગમે તે બની શકતું હતું ને. એ લોકોએ મારી છેડતી કરી, મારો હાથ પકડો, મારો કોલર પકડો. પછી આગળ જતા એ લોકો મારામારીએ ઉતરી આવ્યા. એની પાસે હથિયારો પણ હતા. અને હું જમનાવડ.
કઈ જગ્યાએ બેન બન્યું હતું બનાવ?
અને હું પોલીસ સ્ટેશને હું ગઈ, પહેલા દિવસે હું ગઈ તો પોલીસ સ્ટેશનેથી મને એવું કીધું કે તમારે પહેલાં અરજી દેવી પડે, પછી તમે લોકો કેસ કરી શકો. ત્યાર પછી મને 2 દિવસ સતત હેરાન કરી, 2 દિવસ હેરાન કરી, એમાં મારી નાની છોકરી બીમાર પડી ગઈ. કદાચ મારી છોકરીને ઇનકેસ કાંઈ થયું હોય તો કોણ જવાબદાર રહે? ત્યાર પછી તો પણ પીએસઆઈ રાખોલિયા સાહેબ છે એ ખુદ એમ કહેતા હતા કે તમે જેમ કહો ને એમ હું ના લખું, કે અમે જેમ કહીને એમ તમે લખો, કે એમ ના હાલે, કે તમારે ભલે આ બનાવ બનેલો હોય પણ આમાં કે તમે ખોટા પડો ને આમ થાય ને. એટલે મેં એમ કીધું કે જે બનાવ બનેલો છે એ જ મારે લખવાનો હોય, તો એને મને ના પાડી ચોખ્ખી કે ના, હું તમારો કેસ નહીં લઈ. મેં કીધું તો કાંઈ વાંધો નહીં. પછી આગળ અમે ડીવાયએસપી એસપીને ફોન કર્યો, ત્યાર પછી એ લોકોએ મારી ફરિયાદ લીધી.
હાલ બેન, તમારી માંગણી શું?
મારી માંગણી એ જ છે કે મને ન્યાય આપો.
બેન, તમારે જાનનું જોખમ છે, શું કહેશો બેન?
મારા જાનનું જોખમ છે જ. અત્યારે હું આજ 5 દિવસ ત્યાં હું જમનાવડમાં ગઈ નથી અને એ લોકો વારંવાર અમારી જ્ઞાતિ ઉપર આવા એટેક કરે છે.
તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગળ શું પગલાં લેશો?
આજ તો હું છું, મારી ઉપર આમ થયું, કાલ મારી બેબી છે, મારી બેબી ઉપર આમ થાય તો એની જવાબદારી કોણ લેશે?
બેન, તમારી આ માંગણી સ્વીકારવામાં નહીં આવશે તો આગળ શું પગલાં લેશો તમે?
આગળ અમે આકરા પગલાં લેશું.
नहीं चलेगी, नहीं चलेगी।
तानाशाही नहीं चलेगी।
अरे बंद करो भाई, बंद करो।
अत्याचार बंद करो।
अरे नहीं चलेगी, नहीं चलेगी।
तानाशाही नहीं चलेगी।
अरे जो सरकार निकम्मी है
वो सरकार बदलनी है।
अरे तख्त बदल दो, ताज बदल दो।
बेईमानों का राज बदल दो।
अरे ન્યાય આપો, અમર શક્તિ ન્યાય આપો,
न्याय આપો, ન્યાય આપો, અમર શક્તિ ન્યાય આપો,
अनुसूचित जाति पर न्याय આપો। जब तक सूरज चांद रहेगा
बाबा तेरा नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा
बाबा तेरा नाम रहेगा।
बोलो रे बोलो, जय भीम, अब अन्याय हम नहीं सहन करेंगे।
जय भीम, जय भीम। अब अन्याय हम नहीं सहन करेंगे।
अब अन्याय अब अन्याय लड़ेंगे, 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 अरे हमसे जो टकराएगा
नहीं सहन करेंगे। नहीं सहन करेंगे। लड़ेंगे, जीतेंगे, जीतेंगे, जीतेंगे। मिट्टी में मिल जाएगा।
अरे हमसे जो टकराएगा
मिट्टी में मिल जाएगा।